વરસાદ વરસતો હોય ને ત્યારે ભજીયા ખાવાનું મન તો થાય જ, પણ વાતાવરણ ઠંડુ હોય ને તો પરાઠા ખાવાનું મન પણ થાય. અને જો ભજીયા ન ખાવા હોય તો ઓપ્શનમાં તમે આ મકાઈના પરાઠા બનાવી શકો છો. એકદમ હેલ્ધી બને છે અને એકદમ સ્વાદિષ્ટ બને છે. તમે ક્યારેય નહીં વિચાર્યા હોય આપણે અહીંયા મકાઈના પરાઠા એ રીતે બનાવીશું. મકાઈના મસાલાથી ભરેલા અને એકદમ ફૂલેલા સોફ્ટ એવા આ પરાઠાની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મકાઈના આ પરાઠા બનાવવા માટે આપણે અહીંયા ઘઉંનો લોટ બાંધવાનો છે. તો તેના માટે મેં અહીંયા બે કપ ઘઉંનો લોટ લઈ લીધો છે અને તેમાં સ્વાદ પ્રમાણે આ રીતે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ત્યારબાદ આપણે તેની અંદર ઝીણા સમારેલા થોડાક લીલા ધાણા એડ કરી લઈએ અને ત્યારબાદ આ રીતે અડધી ચમચી આપણે તેમાં અજમો એડ કરીશું. તો અજમો આ રીતે હાથથી મસળીને ઉમેરીશું એટલે તેની સુગંધ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ આપણે અહીંયા બે ચમચી તેલ ઉમેરી લઈએ અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી થોડુંક પાણી ઉમેરતા જઈશું અને લોટ આપણે અહીંયા બાંધી લેવાનો છે. આ લોટ એકદમ ભાખરી જેવો કઠણ નથી બાંધવાનો. આપણે અહીંયા રોટલીનો જે રીતે લોટ બાંધીએ એ જ રીતે મીડિયમ સોફ્ટ લોટ આપણે અહીંયા બાંધીને તૈયાર કરવાનો છે. તો અહીંયા જુઓ, લોટ મેં બાંધી લીધો છે. તો બસ આ લોટને આપણે ઢાંકી દઈશું અને સાઈડ પર રાખીશું. હવે આપણે અહીંયા મકાઈનો મસાલો તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા અમેરિકન સ્વીટકોર્નના દાણા લઈ લીધા છે, બે કપ ભરીને દાણા લીધા છે, જેને આપણે ચોપ કરી લેવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, પણ આપણે તેને ચોપ કરીશું એટલે કે અધકચરું વાટીશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા જુઓ, આ રીતે મકાઈને મેં અધકચરી ચોપ કરી લીધી છે. હવે ચોપ કરેલી આ મકાઈને આપણે એક મિક્સિંગ બાઉલમાં ઉમેરી લઈશું. બાકીની મકાઈને પણ ચોપ કરીને તેને પણ આ બાઉલમાં ઉમેરી લઈશું. હવે આની અંદર આપણે ઝીણી સમારેલી એક ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ અહીંયા મેં આદુ, મરચાં અને લસણ ચોપ કરીને એડ કર્યા છે. એ પણ જો તમે ન ખાતા હોય તો તમે જે ખાતા હોય એ તમે ઉમેરી શકો, બાકીની વસ્તુ સ્કીપ કરી શકો છો. થોડાક લીલા ધાણા ઉમેર્યા છે. સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું ઉમેરી લીધું છે. અડધી ચમચી હું તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરી લઉં છું અને ત્યારબાદ આ રીતે અડધી ચમચી મેં તેમાં આમચૂર પાવડર એડ કર્યો છે.
એક ચમચી અહીંયા કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું અને એક ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અડધી ચમચી મેં તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. તો રેડ ચીલી ફ્લેક્સના લીધે આ મસાલો થોડો તીખો બનશે, સ્પાઇસી બનશે. જો બાળકો માટે તમે બનાવતા હોય અને જો તમારે સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધો મસાલો મેં એકદમ સરસ મિક્સ કરી લીધો છે. તો આ મસાલો મિક્સ કર્યા બાદ તેને રાખવાનો નથી, આપણે તરત જ તેમાંથી પરાઠા બનાવવાના છે, કારણ કે તેમાં મીઠું ઉમેરેલું છે. તો જો તમે તેને વધારે વાર રાખશો તો તેમાં પાણી છૂટું પડવા લાગે છે, એટલે બિલકુલ તેને રાખવાનું નથી. તરત જ આપણે અહીંયા લોટની તરફ આવી જઈએ. લોટને રેસ્ટ કરીએ પણ દસ મિનિટ થઈ ગઈ અને તેમાં થોડુંક આ રીતે ઓઇલ લગાવી આપણે તેને મસળીને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું છે. તો પરાઠા માટે આપણો લોટ પણ તૈયાર છે, મસાલો પણ તૈયાર છે. આ રીતે આપણે લુવા બનાવવાના છે. તો લુવા જે છે એ મીડિયમ સાઇઝના બનાવીશું, બહુ નાના પણ ના હોવા જોઈએ, બહુ મોટા પણ ના હોવા જોઈએ. અને હવે આપણે તેને કોરા લોટમાં બોળી અને રોટલી વણવાની છે. તો અહીંયા જુઓ, રોટલી મેં આ રીતે વણી લીધી છે. રોટલીની થિકનેસ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે, બહુ પતલી પણ નથી અને બહુ વધારે પડતી જાડી પણ નથી. અને હવે આપણે આ રીતે રોટલીને વણી એક પ્લેટમાં મૂકી દઈશું. પહેલાં આપણે બધી જ રોટલી વણીને તૈયાર કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આજની બેસ્ટ કોમેન્ટ મેં અહીંયા વિડીયોમાં પિક કરેલી છે, જે positive vibes by A J S તરફથી આવેલી છે. એકદમ બેસ્ટ કમેન્ટ છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. રોટલી વણાઈ જાય ત્યારબાદ આ રીતે એક રોટલી ઉપર આપણે ટ્રાયંગલ શેપમાં આ મસાલાને સ્પ્રેડ કરવાનું છે અને મસાલો થોડોક પતલી લેયરમાં સ્પ્રેડ કરવાનો છે, બહુ થીક નથી સ્પ્રેડ કરવાનો. આ રીતે ટ્રાયંગલ શેપમાં સ્પ્રેડ કર્યા બાદ આપણે તેને ફોલ્ડ કરી લઈએ. હું કઈ રીતે ફોલ્ડ કરી રહી છું એ તમે ધ્યાનથી જોજો. જે રીતે મેં ફોલ્ડ કર્યું છે એનાથી તે એકદમ સરસ પેક થઈ જશે, તેના ખૂણા એકદમ સરસ પેક થશે અને શેકતી વખતે તે ખુલશે નહીં. તો ત્રણેય સાઈડ મેં તેની આ રીતે પેક કરી લીધી છે. ફ્રેન્ડ્સ, આ પરાઠાની ખાસિયત છે કે આને આ રીતે ભરીને ડાયરેક્ટ આપણે શેકવાનું છે, તેને ભર્યા બાદ ફરીથી વણવાનું નથી. બસ આ પરાઠો રેડી થઈ ગયો છે. એટલે મોટી સાઇઝની મેં પહેલેથી જ રોટલી વણી લીધી હતી. એકદમ પરફેક્ટ શેપમાં છે અને સાઇઝ પણ એકદમ પરફેક્ટ છે. અને આને આપણે પ્લેટમાં લઈ લઈએ. બધા જ પરાઠાને આપણે આ રીતે ભરી લઈશું. ટ્રાયંગલ શેપમાં આ રીતે મસાલો સ્પ્રેડ કરવાનો છે અને પછી તેને પેક કરી લેવાનું છે. એકદમ ઇઝી પ્રોસેસ છે, તમે એક વખત ટ્રાય કરશો એટલે તમારાથી પણ આ પરાઠા તૈયાર થઈ જશે. હવે બીજી બાજુ મેં અહીંયા તવાને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તવો ગરમ થાય એટલે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ પરાઠાને આપણે શેકી લઈએ.
પરાઠાને આપણે બંને બાજુ શેકવાનું છે અને થોડુંક થોડુંક શેકાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઘી ઉમેરી તેને શેકીશું. ફ્રેન્ડ્સ, આ પરાઠાને શેકવા માટે તમે ઘીની જગ્યાએ બટર અથવા ઓઇલનો ઉપયોગ પણ કરી શકો છો. બસ ઘી અને બટર ઉમેરશો એટલે પરાઠા થોડાક થોડાક ફૂલવા લાગે છે. સાઇડ્સ તમે દબાવશો એટલે વચ્ચેથી તે થોડું થોડુંક ફૂલે છે. પરાઠાને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું હોય છે. તો અહીંયા જુઓ, પરાઠો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે, એકદમ સરસ શેકાઈ ગયો છે. તો આને આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, અત્યાર સુધી તમે મારી કઈ કઈ રેસીપી ટ્રાય કરી છે જેમાં તમે સક્સેસ ગયા છો, તમને પસંદ આવી છે, તમારા ફ્રેન્ડ્સને પસંદ આવી હોય, તમારા ઘરના લોકોને પસંદ આવી હોય, એવી કઈ કઈ વાનગીઓ તમે બનાવી છે અને સક્સેસ ગયા છો, એના નામ, એનું લિસ્ટ તમે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. ઇવન તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર ટેગ કરીને પણ મને જણાવી શકો છો. તમારા ફોટોઝ તમે મારી સાથે ફેસબુક ઉપર શેર કરી શકો છો. એનાથી મને નોલેજ મળશે કે તમે લોકો મારી રેસીપી બનાવો છો અને તમારી રેસીપી એકદમ પરફેક્ટ બને છે અને એ જાણીને મને ઘણો આનંદ પણ થતો હોય છે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા પરાઠો એકદમ સરસ ફૂલીને તૈયાર થયો છે અને એકદમ સરસ ક્રિસ્પી પણ બન્યો છે. તો ગરમા ગરમ પરાઠાને આપણે સર્વ કરીશું. આ પરાઠાને તમે ટોમેટો કેચઅપ અથવા દહીં સાથે સર્વ કરી શકો છો. એકદમ સ્વાદિષ્ટ પરાઠા બને છે, એકદમ ડિફરન્ટ છે અને તમે લંચ બોક્સમાં, ટિફિનમાં પણ બાળકોને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, મકાઈના આ ભરેલા પરાઠાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.